ચાંદીપુરા પછી હવે મંકી પોક્સ વાયરસ આવ્યો છે. મંકી પોક્સનો ખતરો સૌથી વધારે બાળકોમાં જોવા મળે છે. એકવીસ જેટલા દેશોમાં આ વાયરસ ફેલાઈ ચૂક્યો છે. વાયરસ વિશે જોવા જઈએ તો તેના બે સ્ટ્રેન છે, ક્લેડ વન અને ક્લેડ ટુ. ક્લેડ વન એ મધ્ય આફ્રિકાથી ફેલાયો છે, જે સૌથી વધારે જીવલેણ છે, જેમાં સંક્રમિત દર્દીઓનો મૃત્યુ દર દસ ટકા છે. ક્લેડ ટુ વધુ ચેપી છે, પણ તે જીવલેણ નથી. પશ્ચિમ આફ્રિકાથી જે આ ચેપ આવ્યો છે તેમાં નવ્વાણું પોઈન્ટ નવ ટકા દર્દીઓ સાજા થઈ રહ્યા છે. ક્યાંથી આવ્યો? તો ઓગણીસો અઠ્ઠાવનમાં કેટલાક કપિરાજમાં આ જોવા મળ્યો હતો અને ઓગણીસો સિત્તેરમાં હવે માણસને ચેપ લાગવાનો શરૂ થઈ ગયો છે, જે અત્યાર સુધી થાય છે, જેમાં ચેપગ્રસ્ત મનુષ્યના સંપર્કમાં આવવાથી આ વધુ ફેલાય છે. લક્ષણ જોઈએ તો પીઠ અને માથાનો દુખાવો, તાવ અને થાક લાગવો, સોજો આવતા સ્નાયુઓમાં પીડા થવી, શરીર ઠંડુ થઈ જવું, આખા શરીરમાં ફોલ્લા થવા. WHO એ પણ એમાં અલર્ટ જાહેર કર્યું છે અને હવે આપણી ભારત સરકાર પણ એક્શનમાં આવતી જોવા મળી રહી છે.